જો હવે ઠોકશે ગાડી. જો એટલી સ્પીડમાં ઠોકી, આ ગાડી જે ઠોકી ના કરી ગઈ.
બધી વસ્તુઓ. બધી વસ્તુઓ.
અમદાવાદમાં કાયદાના રક્ષકો જ ભક્ષક બની ગયા હોય તેવો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ગોતા વિસ્તારના વંદે માતરમ રોડ પર ગઈકાલે મોડી રાત્રે એક પોલીસ વાન દ્વારા પૂર ઝડપે સાઈડમાં પાર્ક કરાયેલી કારને જોરદાર ટક્કર મારવામાં આવી હતી. એટલું જ નહીં, અકસ્માત પછી સ્થાનિકોએ પોલીસની 112 જનરક્ષક ગાડીમાંથી કફ સિરપની બોટલો જે તૂટેલી હાલતમાંથી તે શોધી કાઢી હતી. આ પછી સ્થાનિકો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. અમદાવાદના ગોતા વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં પૂર ઝડપે આવી રહેલી પોલીસની 112 જનરક્ષક કારે રસ્તાની બાજુમાં ઉભેલી એક કારને જોરદાર ટક્કર મારી, જેના કારણે કાર 10 ફૂટ દૂર સુધી જતી રહી હતી. પોલીસની ગાડીમાંથી આ પછી 6 સિરપની બોટલો પણ મળી આવી છે. સ્થાનિકોએ હોબાળો મચાવ્યો હતો કે પોલીસ કર્મચારી નશાની હાલતમાં હતા. અમદાવાદના ગોતાના વંદે માતરમ રોડ પર સાયોના તિલક પાસે 15મી નવેમ્બરની મોડી રાત્રે એક કાર ચાલક પોતાની કાર સાઈડમાં પાર્ક કરીને અંદર બેઠો હતો. કાર પાર્ક થયાને 1 મિનિટ જેટલો સમય થયો ત્યાં તો પાછળથી પૂરપાટ ઝડપે આવેલી પોલીસની 112 જનરક્ષક ગાડીએ તેને જોરદાર ટક્કર મારી હતી. આ ટક્કર એટલી જોરથી વાગી હતી કે પાર્ક કરેલી ગાડી પણ 10 ફૂટ દૂર સુધી જતી રહી હતી. આ આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. જોકે આ પછી પોલીસની જનરક્ષક ગાડીમાંથી સ્થાનિકોએ સિરપની બોટલ તૂટેલી હાલતમાં શોધી કાઢી હતી. સ્થાનિકોનો આરોપ છે કે પોલીસની ગાડીનો ડ્રાઈવર નશાની હાલતમાં હતો અને બનાવની જાણ થતાં જ એ ડિવિઝન ટ્રાફિક પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી હતી. તો આવો નજર કરીએ દ્રશ્યો પર કે જે અમદાવાદના ગોતાથી સામે આવ્યા છે.
કોણે મૂકી બોટલો? વીડિયો પડ્યો છે અંદરથી કાઢેલો. શરમ કર, થોડું તો શરમ થાય. આખો વીડિયો પડ્યો છે અંદરનો.
1, 2, 3, 4, 5, 6, 7, 7.
બરોબર.
જો હવા ઠોકશે ગાડી. જો એટલી સ્પીડમાં ઠોકી, આ ગાડી છે ઠોકીને આગળ ગઈ. ઠોકી કોણે? એને જ, આ ભાઈએ જ.
બધી વસ્તુઓ.
એ બમ્પર આ આજે આને ઠોકી છે.
બનાવી રહ્યા છો. ગાડીમાં બોટલ હતી તો ના કેમ બોલ્યા? ઓન ડ્યુટી છે મહોણીયામાં. ઓન ડ્યુટી છે તે લેવા ગાડીમાં બોટલ હતી તો ના કેમ પાડી?
ગાડીમાં સિરપની
બોટલ હતી કે નહીં?
હા કે ના કહી દો.
હા, ખોટી વાત ના કરશો.
ગાડીમાં સિરપની બોટલ હતી કે નહીં? કેમેરા છે, કેમેરા છે.
હા,
સીસીટીવી 50 કેમેરા તમારા મોઢા ઉપર છે.
સીસીટીવી કેમેરા છે ને, એમાં તમે તમારી જાતે ચેક કરી લો. પણ તમે
ગાડીમાં બોટલ હતી કે નહીં? ખાલી એમ કહો. ગાડીમાં બોટલ હતી? બીજી વાતો ના કરશો સાહેબ. ગાડીમાં બોટલ હતી કે નહીં? ગાડીમાં બોટલ હતી કે નહીં? હા કે ના? ખાલી હા કે ના કહી દો. હા કે ના કહી દો.
લઈ લો તમે જે કરવું એ કરજો. હા ને, જાઓ. પોલીસ જતી રહે. અરે સાહેબ, કોઈ તમે સોલ્યુશન કરે, પોલીસ જતી રહે એનો મતલબ? અરે તે ના ચાલે ને યાર તમે તો પછી એનો પોલીસ સ્ટેશન સવાલ નહીં. કોઈ પોલીસ સ્ટેશન સવાલ નહીં. પ્રેમથી થાય અહીંયા, સોલ્યુશન થાય, અહીંયા સોલ્યુશન થાય. પાછા બંને ચાલો. આ માણસ અત્યારે ખોટું બોલ્યો છે તો સિરપો અમારી નહીં, આખું બીજું લાઈન મૂકી.
અંદર પડી ના પડે.
અત્યારે જૂઠું બોલી ગયો. અહીંયા ઉભા ઉભા કાર્યવાહી થશે કે પોલીસ?
આ જેટલું વધારે કરશો બધા જ પકડી જશે, બધા જ પકડી જશે.
નહીં, કબૂતર.
જેટલું વધારે કરશો બધા જ પકડી જશે.
લઈ લો ને અમને વિડીયો. ભાઈ, એ વિડીયો વાયરલ કરવાનું ચાલુ કરો.
તો હવે પોલીસનું કહેવું છે કે અકસ્માત કરનાર પોલીસના ડ્રાઈવરને મેડિકલ તપાસ માટે મોકલવામાં આવ્યા છે. આ ઉપરાંત સિરપની બોટલ મળી આવી હતી, તે મામલે સોલા પોલીસને જાણ કરવામાં આવી છે. સોલા પોલીસ સિરપની બોટલની તપાસ કરશે. તો બીજી તરફ શુક્રવારે રાત્રે જ અમદાવાદમાં એક નબીરાએ બે હોમગાર્ડ જવાનને અડફેટે લીધી હોવાની પણ ઘટના બની છે. ત્યાં બીજા દિવસે જ પોલીસની ગાડી દ્વારા આ બેદરકારી ભર્યો અકસ્માત સર્જાયો છે અને તેમાં પણ પોલીસની ગાડીમાંથી જે કફ સિરપની જે બોટલો છે તે મળી આવી છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.